Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફ્રેન્ડ ફાઇન છો. અને ગાઈઝ, અત્યારે પૂર્વા બહુ જ સરસ લાગી રહી છે અને આજે અમે લોકો જઈ રહ્યા છે ફરીથી પ્રમોશન કરવા માટે, બટ આ પ્રમોશન અમે you know બહુ દિલથી કરી રહ્યા છે. સો યા, એન્ડ અહીંયા મમ્મી કાર ચલાવી રહ્યા છે. બસ હવે પપ્પા આવી જશે એવું પૂર્વાને લાગે છે ગાઈઝ.
અને હું સારી નહીં લાગતી કાઝ મેં લિપસ્ટિક સરખી નહીં કરી.
અનફોર્ચ્યુનેટલી સરખી જ કરીશ. લાઈ, હું તને પપ્પી આપી દઉં તો થઈ જાય સરખી. તો શું કહું હું બીજું? તો અત્યારે અંદર ઘરમાં તો જવાય નહીં.
લિપસ્ટિક લેવાનું ભૂલી ગયા. લિપસ્ટિક.
લિપસ્ટિક, લિપસ્ટિક. અને ગાઈઝ, ઓહો, ગોલ્ડન આવર. સો ગાઈઝ, ચલો હવે અમે ત્યાં જઈને જ મળીએ તમને, રાઈટ?
રાઈટ.
હા, સો ગાઈઝ, અમે આવી ગયા છે અને આપણે ક્યાં આવ્યા છે પપ્પા?
અમે આયા છીએ વિસામો વૃદ્ધાશ્રમમાં.
યા,
અહીંયા મને જાણવા એવું મળ્યું કે અહીંયા તંદુરસ્ત અને હુષ્ટપુષ્ટ અને સ્વસ્થ વૃદ્ધોને સેવા નથી આપવામાં આવતી. અહીંયા એવા વૃદ્ધો છે જે બીમાર છે, જે બેડ રેસ્ટ છે, જે બીમારીઓથી પીડાય છે એવા વૃદ્ધોને.
હમ
અને સૌજન્ય અમારા રોશનભાઈ ખમાણ તરફથી અમે અહીંયા આવ્યા છીએ, જો બહુ સારી એવી સેવા આપે છે. અને મને એવું લાગ્યું કે હું પણ ચલો ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારી યથાશક્તિથી રોશનભાઈને મદદ કરું, અહીંના જે વૃદ્ધાશ્રમ છે એમને હું મદદ કરું. તો હું સ્પેશિયલી આ જે શૂટ કરું છું એ એક જ અમારું અહીંયા શું કહેવાય, અમારું તાત્પર્ય એ છે કે અમારો ઉદ્દેશ એ છે કે બની શકે એટલો આ વિડીયો લોકો સુધી પહોંચે અને અહીંની રિયાલિટી બતાવવું છે કે અહીંયા આ લોકો ફૂડ કેવું આપે છે, સેવા ચાકરી કેવી આપે છે. અહીંયા મેં જોયું કે નર્સ પણ છે, ડૉક્ટરો પણ વિઝિટ મારે છે અને અહીંયા સ્ટાફ પણ એટલો અગ્રેસર છે, સ્ટેન્ડ બાય ઊભો રહે છે કે એક એક દાદીમાં એવા હતા કે જેમની અવસ મેન્ટાલિટી મેન્ટલી પ્રિપેરેશન સારું નહોતું, છતાં પણ એમને બહુ સારી રીતે એક દીકરીની જેમ એક બેન સેવા આપતા હતા. તો આપણે ચલો આ ભાઈને જ પૂછીએ કે એમનો અહીંયા મુખ્ય ઉદ્દેશ શું છે તમારો?
આપણે જે પથારીવશ વડીલો હોય, માનસિક શારીરિક બીમાર વડીલો હોય,
થોડું જોરથી બોલશો જેથી કરીને આપણે બધાને જાણ થાય.
હા,
જરૂર જે પથારીવશ વડીલો હોય, માનસિક શારીરિક બીમાર હોય છે, મેન આપણો એમ એ છે કે એમની સેવા કરીએ, જેથી કરીને એ વધારે પડતા રીબાતા હોય છે એ ન રીબાય અને એમનું વ્યવસ્થિત રીતે ધ્યાન રાખવામાં આવે.
આ તમારે શું કહેવાય, જે સંસ્થા તમે ખોલી વૃદ્ધાશ્રમ, એની પાછળ તાત્પર્ય શું હતું?
હમ. એમની પાછળ તાત્પર્ય એવો હતો કે મારા દાદા હતા, એની હિસ્ટ્રી કહું, મારા દાદા હતા, એ એમનું ડાયાલિસિસ દસ દિવસ ચાલતું, દસ દિવસ સુધી એમનું ડાયાલિસિસ ચાલ્યું, પછી એમની ચાલુ ડાયાલિસિસે ડેથ થઈ ગઈ. એટલે એમને મારા ફાધરને કીધું હતું કે બની શકે તો આવા વડીલોની સેવા કરજો જે પથારી વસ હોય અને જેમને ખરેખર જરૂર હોય. એટલે એમના શબ્દો પાછળ અમે આ સેવા શરૂ કરી છે. અને જે એમની આગળ પાછળ કોઈ જ નથી, ના દીકરો દીકરી, કોઈ જ સગા સંબંધીઓ જ નથી, એમને ટોટલી આપણે નિઃશુલ્ક સેવા આપીએ છીએ.
બહુ સારી વાત કહેવાય. અને તમે અહીંયા જે આપણે જે વડીલો છે, દાદા બા છે, એમને કઈ રીતની સેવાઓ આપો છો અને કઈ રીતે તમે સાચવો છો?
હમ એમને સવારે બ્રશ કરાવ, બ્રશથી લઈને રાત્રે સુવે ત્યાં સુધી જેટલી વસ્તુઓ આપણે ડેલી રૂટીનમાં કરતા હોઈએ છીએ બધી જ એમને બેડ ઉપર અમે કરાવીએ છીએ. એની સાથે ને સાથે જમવાનું, દવાઓ ટાઈમસર એમને મળવી, diaper time to time change થવા, એ નથી જોતા કે કેટલા ડાયપર ચેન્જ થાય છે. મેઇન આપણો એમ એ હોય છે કે એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ડાયપર બગડેલું હોય એના થકી બીજી કોઈ બીમારી ક્રિએટ ન થાય, એ મેઇન વસ્તુ છે. અને પથારીવશ વડીલ હોય એટલે બેડ શોટ થવાના ચાન્સીસ હોય છે, એ પણ ન થાય એ આપણું ધ્યાન રાખવાનું એમનું હોય છે.
અને જે માનસિક અવસ્થા જે ગુમાઈ ચૂકેલા જે આપણા વડીલો છે એમને તમે કઈ રીતે સાચવો છો?
એમને એક નાના બાળકને જેવી રીતે સાચવ સાચવતા હોઈએ એવી રીતે એ ઘણીવાર ન બોલવાના શબ્દો પણ બોલતા હોય છે, ન કરવાની ક્રિયાઓ પણ કરતા હોય છે, પણ આપણે એની ઉપર ધ્યાન ન રાખીને જે એમનું સ્વાસ્થ્ય કઈ રીતના સુધરે અને માનસિક રીતે કઈ રીતના એ સાજા થાય એ આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ.
તો આપણે તમે આ સંસ્થા ક્યારથી ચાલુ કરી?
આ સંસ્થા આપણે છ થી આઠ મહિના થયા શરૂ થઈ.
છ થી આઠ મહિના થયા. છ થી આઠ મહિના થયા છે આ સંસ્થાને ચાલુ કરે. બટ હું માનું ત્યાં સુધી હું પૂર્વ પ્રાચીને જે મેં બંને દીકરીઓ હતી, ખાલી બે જ, અહીંયા તો ઘણા બધા બા દાદા છે, તો બે દીકરીઓને મારે છ મહિના મોટી કરતા શું કહેવાય, દિવસ રાત ને આંખે પાણી આવી ગયા, દિવસે મને તારા દેખાઈ ગયા હતા મને અને એના મમ્મીને. તો સમજો કે આ ભાઈએ મને છે કે એમની વાતોથી મને જાણવા મળ્યું કે આ ભાઈ એવું કહે છે કે ઘણા બધા જે શું કહેવાય જે વડીલો છે એ વડીલો બેડ રેસ્ટ જ છે અને ડાયપર બદલવાની વાત થઈ એટલે તમે સમજી શકો છો કે પથારીમાં જ ઘણું બધું કરે છે, છતાં પણ એક બાળકની જેમ સમજો. હું શું કહેવા માંગુ છું, તો મારી એક નમ્ર વિનંતી છે કે બની શકે તો આ વૃદ્ધાશ્રમની મુલાકાત લો અને જરૂરી જરૂરી જ છે કે અહીંયા તમે દાન આપો, ડોનેટ કરો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એવું નથી કહેતા આ લોકો કે તમે આટલું આપી જ દો, ફોર્સ નથી કરતા, યથાશક્તિથી તમે જોઈ શકો છો ત્યાં.
સો રૂપિયાથી લઈ અનલિમિટેડ તમે ગમે એટલું દાન આપી શકો છો. એ હસતા મોઢે પ્રેમથી લઈ લેશે અને આમના ચહેરા ચહેરો જોઈને એવું લાગે છે. અહીં અચ્છા, એક વાત, અહીંયા સ્ટાફ કેટલો છે તમારો?
અહીં આપણે પાંચથી છ છોકરીઓનો સ્ટાફ છે.
મેં હમણાં જોયું કે પૂર્વ પ્રાચીથી થોડીક જ મોટી છોકરી છે, એક બાને એટલા ટ્રીટ કરી રહી હતી. તો કોઈ દિવસ એવું બન્યું કે તમારા સ્ટાફમાં કોઈ ગુસ્સે થઈ ગયું હોય કે એવું કશું જ નહીં?
એવું કશું જ નહીં,
બધા જ એકદમ રાજી ખુશીથી પ્રેમથી?
પ્રેમથી એમને સાચવે, પ્રેમ હૂંફ બધું એમને મળે, અમારો એ જ ઉદ્દેશ્ય છે.
સરસ. અને તમે ખાવામાં એમને શું શું આપો?
આપણે સવારમાં ગરમ નાસ્તો આપીએ છીએ, બપોરે દાળ ભાત શાક રોટલી આખું ભાણું હોય છે, સાંજના ટાઈમે કોરો નાસ્તો અને ચા હોય છે, અને રાત્રે ફરી ખીચડી દૂધ રોટલી શાક આખું ફૂલ ભાણું હોય છે.
એટલે જમવામાં તમે શું કહેવાય કે એકચ્યુઅલીમાં જે આપણે હોસ્પિટલમાં કઈ રીતે આપે છે ફૂડ?
હા, જેમ આપણે મસાલાવાળું હોય કે હળદર મરચું મીઠું તેલ મરચું તળેલું બધું એકદમ ઓછું હોય એ રીતે માફક આવે એવી, કેમ કે આ બધા પથારી વશ વડીલો છે એટલે એમની પાચન ક્રિયા એકદમ નબળી પડી ગઈ હોય, એટલે અમે જમવાનું બી એ પ્રમાણે બનાવીને એમને સર્વ કરીએ છીએ.
હા હા અચ્છા, એટલે એમના શરીરને માફક આવે એવું. હા, અને અહીંયા પ્રાથમિક સારવાર મળી રહે એવું બધા માધ્યમ છે.
ડૉક્ટર, હા, ડૉક્ટર્સની અવર જવર થતી અમે કોન્ટેક્ટ કરીને બોલાવીએ છીએ અને રેગ્યુલર રૂટીનમાં અમે બીપી ચેક કરીએ છીએ, ડાયાબિટીસ ચેક કરીએ છીએ, ડેલી રૂટીનમાં થતું હોય છે.
સરસ. તો હું ફરીથી તમને કહું છું કે એકવાર અહીંયા વિઝિટ મારો. એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર હું મેન્શન કરી દઈશ.
Yeah.
મને તો ખરેખર આ ભાઈ જોડે વાત કરી અને એટલો ભાવ વિભોર થઈ ગયો છું, તો મારી તમને નમ્ર વિનંતી છે. હા, કંઈક બોલવા માંગે છે, બોલો.
હું આ વિડીયોના માધ્યમથી બીજી એક જાણકારી તમને આપવા માંગુ છું કે અમારો બીજો વૃદ્ધાશ્રમ વેજલપુરમાં પણ છે. ત્યાં પણ સેમ આવી જ રીતે પથારીવશ વડીલોની સેવા થાય છે, માનસિક શારીરિક બીમાર હોય એવા વડીલોની સેવા થાય છે. તો શક્ય હોય તો ત્યાં પણ એકવાર વિઝિટ કરજો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે તમારથી થતી મદદ હોય અમને સ્વીકારજો.
Yeah.
તો ફ્રેન્ડ્સ, આપણે તો ખરેખર આપણી લાઈફમાં કશું જ નહીં કરતા, મોજ શોખ, એન્જોયમેન્ટ, હરવા ફરવાનું, ખાવા પીવાનું, પિક્ચર જોવાનું, મજાની લાઈફ જીવીએ છીએ. પણ આ ભાઈ એમની પૂરી જિંદગી વૃદ્ધો પાછળ કાઢવાનો એમણે નિર્ધાર કર્યો છે અને આ વૃદ્ધોને આપણી જેવું નથી જોતું. સમજો હું શું કહેવા માંગુ છું, તો આપણે આમની જેમ સેવા નથી કરી શકતા, પણ હું એવું માનું છું કે તમે બની શકે તો થોડું ફૂલ નહીં તો ફૂલની પાંખડી કે થોડાક પૈસા આમની માટે પણ કાઢો.
Yeah.